તો ફ્રેન્ડ્સ, અમે દર વર્ષના જેમ આ વખતે પણ બાપાજીની મૂર્તિ જોવા માટે આવી ગયા છે અહીંયા પારડી કોઠારવાડી. હેલો ફ્રેન્ડ્સ, રામ રામ અને Vipul Hetu vlogsમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશે, પછાડી બધા બાપા લોકોને જોઈને કે અમે આવેલા છે બાપાને જોવા માટે. અને આ ભાઈ અમારો જુઓ તમે, કલર કામ કરવા માટે લાગેલો છે. ભાઈ, આ બાજુ ચાલુ છે ને ભાઈ બાબા કામ? હા, તો ભાઈ આ બાજુ ચાલુ છે ને વરસાદે પણ કામ ચાલુ કરી નાખ્યું ને એટલે અવાજ થોડો ઓછો આવશે. અને અમારા મુકેશભાઈ બધાથી પહેલાં પહોંચી ગયેલા છે. તો અમારા મુકેશભાઈ ચાલો. ઓકે મુકેશભાઈ, ઓકે, આપણા બાપાને જોવા માટે આવી ગયા ને અહીંયા? બાપાને જોવા માટે આવી ગયા ને?
બાપા માટે જોવા માટે આવી ગયા હવે. દર વર્ષની જેમ આ વર્ષે
તો જોઈ શકો, હા, આવી ગયા છે ભાઈ. તમે જોઈ શકો છો અહીંયા પણ છે બાપા, જોઈ શકો છો અહીંયા બાપા. તો ખૂબ જ મજા આવશે આજના બ્લોગમાં.
હજુ ચોઈસ કરવાની બાકી છે હજુ.
અને અત્યારે અમે પહોંચ્યા અને અહીંથી જ મેં બ્લોગ ચાલુ કરી નાખ્યો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો અહીંયા, જોઈ શકો એકદમ બાપા બહુ ઘણા છે. જો કલર કામ ને બધું બાકી છે. અહીંયા પણ જોઈ શકો છો આ બાપા એકદમ રેડી થઈ ગયેલા છે. ઓકે ભાઈ, બરાબર ને? બરોબર. કૌશિક, તો આ બધા મારા ભાઈ લોકોને આવી ગયા છે, જોઈ શકો છો. કમલેશભાઈ, હા ભાઈ, આપણા કમલેશભાઈ, ધર્મેશ, તો આ બધા મારા ભાઈ લોકોને પહોંચી ગયા છે અહીંયા. ને ભાઈ કેક મજા આવતી છે બાપા જોવા માટે આવ્યા હતા. બરાબર. કમલેશ, મહેશભાઈ, અમારા કમલેશભાઈ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. બધા પહોંચી ગયા છે અહીંયા બાપાને જોવા માટે. હજુ સિલેક્શન કરીએ, હવે કોઈ બાપા લઈ જવાના છે અમે તે. ઓકે કીધું બરાબર ને? ઓકે આશીષ, ઓકે ભાઈ, શાંતિ ને? બહુ દિવસ પછી દેખાય ને આશીષભાઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા બાપા છે, બાપા આ રહ્યા બાપા, મસ્ત એક નંબર છે. અહીંયા ડાયમંડ ને બધું લગાવીને એકદમ મસ્ત રેડી કરી નાખેલા છે બાપાને.
આજે આપણો બ્લોગર, પહેલા પાનનો બ્લોગર.
તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ અંદર, હવે જોઈએ તે બાજુ.
હા, તો ઝૂમે આટલું થઈ ગયું.
તો અમે પહોંચી ગયા છે આ બાજુ પણ. શું કે ભાવેશ?
હા ભાઈ, જોતા હે, ચાલુ જ છે.
જોયું છે ને? વાહ વાહ, હા, ચાલુ રાખો ભાઈ. અને અહીંયા તમે ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો, એક નંબર છે બાપા બાજુ, આ પગડીવાળા. હા, ફ્રેન્ડ્સ જોઈ શકો છો અહીંયા ખૂબ જ મસ્ત બાપા છે. અને અહીંયા એક નંબર બાપા છે. આ રહ્યા, આ રહ્યા, મસ્ત છે ને ફ્રેન્ડ્સ? બાપા એક નંબર છે અહીંયા. અને આ બાજુ પણ છે, બધી બુકિંગ થઈ ગયેલી છે ફ્રેન્ડ્સ. અહીંયા છે બુકિંગ છે, અહીંયા જુઓ તમે ફ્રેન્ડ્સ, અહીંયા બુકિંગ છે એકદમ. અને આ બાજુ પછાડી તમે જોઈ શકો છો બહુ ગન્ના બાપા છે. તો જોઈએ હવે ફ્રેન્ડ્સ, કોઈ સિલેક્ટ થતું છે નહીં. ઓકે ઉમંગ, ઉમંગભાઈ, ઓકે ઉમંગ, તો ઉમંગભાઈ બી પહોંચી ગયા છે અહીંયા. તો ચાલો ફ્રેન્ડ્સ, તે બાજુ જઈએ, તે બાજુ. ઓ પ્રભાકર, ઓકે ભાઈ. ફ્રેન્ડ્સ, અહીંયા એક મસ્ત છે બાપાની મૂર્તિ.
બુકિંગ લેબલ.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો પછાડી. અને અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા નાની નાની બાપાની મૂર્તિઓ છે બહુ જ ઘણી આ રીતે. તો ચાલો જઈએ તે બાજુ. તો તે બાજુ છે બીજી મૂર્તિ, તે જોવાના છે. મારે હું વ્લોગ બનાવવાનો એટલે મેં વ્લોગમાં ધ્યાન આપતો છું અત્યારે. અને અમારા ભાઈ લોકોને જે પણ સિલેક્શન કરે તે ફાઇનલ રહેશે. તો ફ્રેન્ડ્સ, તમને અમારા વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.